હાલના તબક્કે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પગલે એક નવું જ વાતાવરણ ઊભું થવા જઈ રહ્યું છે, ત્યારે શક્તિપીઠ Ambaji ગ્રામ પંચાયતની મુદ્દત 3 વર્ષ કરતાં વધુ સમયથી પૂરી થયા હોવા છતાં ચૂંટણી કરવાના બદલે ગ્રામ પંચાયતમાં વહીવટદારને બેસાડી દેવામાં આવ્યા છે. જ્યારે લોકશાહીને જીવંત રાખવા સ્થાનિક મતદારો ગ્રામ પંચાયતની ચૂંટણી વહેલી તકે કરવાની માંગ કરી રહ્યા છે. ચૂંટણી માટે બેઠકોની તો જાહેરાત કરી દેવામાં આવી છે. 18 બેઠકોમાં 27%ના સુધારા સાથે નવી બેઠકો જાહેર કરવામાં આવી છે.
છેલ્લા 3.5 વર્ષમાં અંબાઈ પંચાયતમાં સ્થાનિક પ્રતિનિધિઓનો રાજ ના હોવાથી અંબાઈની મહામૂળી મિલકત એવો કોમ્યુનિટી હોલ, જે ભારત સરકારની યોજનામાં 85 લાખના ખર્ચે બનેલો હતો, જે જર્જરિત પણ નહોતો, એ પણ તોડી લેવામાં આવ્યો. અંબાઈની તમામ જગ્યાઓ પડાવી લેવામાં આવે છે. એ ગ્રામ પંચાયતની કે ગ્રામ સભાની મંજૂરી વગર જ આ બધી બારોબાર અધિકારી રાજમાં જગ્યાઓ લઈ લેવામાં આવે છે. એમ અંબાઈ ગામના આવનારા ભવિષ્યમાં મોટું નુકસાન થાય એવું છે.
ચૂંટણીના ભણકારા વાગી રહ્યા છે ત્યારે ગ્રામ પંચાયતની કુલ 18 બેઠકો છે Ambaji ગ્રામ પંચાયતની. આ વખતેની ચૂંટણીમાં ફેરફાર કરાયેલો છે, જેમાં સરપંચની બેઠક સામાન્ય મહિલા તરીકે જાહેર કરેલ છે, જ્યારે 18 સામાન્ય મહિલા તરીકે કરાયેલી છે, જ્યારે 18 વોર્ડની બેઠકોમાં પણ ફેરફાર કરવામાં આવેલ છે, જેમાં 27% જેટલો ઓબીસી બેઠકો ફાળવાયેલ છે, જેમાં વોર્ડ નંબર 1 જે સામાન્ય સ્ત્રી છે, જ્યારે 2 નંબરથી 7 નંબર સુધી અનુસૂચિત જનજાતિ અને સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગની બેઠક જાહેર કરાયેલ છે.